Morbi નજીકના કોયલી ગામ પાસે આવેલ ડેમી ત્રણ ડેમમાં રિપેરિંગ કામ કરવાનું છે, જેના કારણે આજે ડેમના ત્રણ દરવાજા બે ફૂટ ખોલવામાં આવ્યા હતા અને ડેમનું પાણી નદીમાં છોડવામાં આવ્યું હતું, જેથી ડેમી નદીના પટમાં લોકોને અવરજવર ન કરવાની સૂચના આપવામાં આવી છે. ડેમીની નીચેના ભાગમાં આવેલા કોયલી, ધૂળકોટ, આમરણ, બેલા, ઝીંઝુડા, સામપર અને જોડિયા તાલુકાના માવનુ ગામના લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા માટે થઈને સિંચાઈ વિભાગ દ્વારા જાણ કરવામાં આવી છે.
આ કેવું છે કે આ પિરિયોડિક કામ છે. દર પચીસ વર્ષે, ત્રીસ વર્ષે બધા સ્ટ્રક્ચરને અમે લોકો હેલ્થ અસેસમેન્ટ કરીએ કે કેવું છે ને કેમનું છે, એ કરી રહ્યા છે. અને આમાં અમે લોકો થ્રીડી મોડલ ને એવું બધું બનાવીએ છીએ હજુ, એટલે એ થાય છે ને વરસાદના આનામાં કોઈ વિઘ્ન પડે નહીં, કારણ કે અમારે તો ખાલી કન્ડિશન જોવાની છે, સારું છે કે ખરાબ.
અને અત્યારે જે કામ કરીએ છીએ એ કામ શું કહેવાય, એટલે કઈ રીતની કામગીરી આપણે કરતા હોય?
આ કન્ડિશન એસેસમેન્ટ હોય, એટલે આનામાં કોન્ક્રીટના થોડાક સેમ્પલ લઈએ, થોડાક ટેસ્ટ હોય બધા, એ બધા અલગ અલગ જાતના U P V, rebound hammer, tomography, G P R, three D scanning એ કરીએ. અને પછી થ્રીડી સ્કેનિંગ કર્યા પછી એનું દર ત્રણ ત્રણ મહિને ફરીથી સર્વે થાય ને જોઈએ કે શું ઇફેક્ટ આવે છે, શું કન્ડિશન છે.
અત્યારે આ ડેમી ત્રણ ડેમ ઉપર આપણે ઊભા છીએ. ડેમી ત્રણ ડેમ છે એ બે હજાર બેથી આપણે એને ભરવાનું શરૂ કરેલ છે અને હાલમાં ડેમ સેફ્ટીની લગત કામગીરી માટે આપણે ત્રણ દરવાજા બે ફૂટ એટલે કે ઓગણીસો ને છોતેર ક્યુસેક જેટલો પ્રવાહ એ નદીમાં વેવડાવી અને ક્રિસ્ટ લેવલ સુધી આપણે એ ખાલી કરવાનું આયોજન છે, જેથી કરીને ડેમ સેફ્ટીની લગત આપણું કામગીરી થઈ શકે. હાલમાં અત્યારે પિરિયોડિકલી મેન્ટેનન્સ રિપેર માટે આપણે કઈ પ્રકારની રિપેરિંગ મેથડથી ડેમને રિપેર કરી શકીએ પિરિયોડિકલી અમુક અમુક સમય થાય ત્યારબાદ, તેના માટે અમુક ટેસ્ટિંગ ચાલી રહ્યા છે. ત્યારબાદ અત્યારે ડેમમાં આ ડેમના દરવાજા ખાલી, દરવાજામાંથી પાણી ખાલી થયે ઉપરવાસમાં દરવાજાના ભાગમાં પેઇન્ટિંગ કામ આપણે કરવાનું છે, જેથી કરીને આપણે પાછળના ભાગમાં પેઇન્ટિંગ થઈ જાય તો આપણે કોરોઝન માટે એની સામે એન્ટી કોરોઝિવ ટ્રીટમેન્ટ આપી શકીએ. અને ડેમની કુલ ક્ષમતા છે ત્રણસો ઓગણચાલીસ એમસીએફટી.
તો નદીના પટમાં લોકોને અવરજવર કરવાની મનાઈ કરવામાં આવી છે, કારણ કે જે રીતે મોરબીના ડેમી ત્રણ ડેમમાં રિપેરિંગ કામ ચાલી રહ્યું છે, જેના કારણે લોકોને અવરજવર ન કરવા માટે વિનંતી કરવામાં આવી છે. ડેમના ત્રણ દરવાજા ખોલાયા છે. નદીના પટમાં લોકોને અવરજવર કરવાની મનાઈ ફરમાવવામાં આવી છે. તો મોરબીમાં ડેમી ત્રણ ડેમમાં રિપેરિંગ કામ ચાલુ છે. ડેમના ત્રણ દરવાજા ખોલવામાં આવ્યા.